રાધે રાની કી જય. રાધાજીને મળવા ચાલ્યા રે કુંવર કાનજી કાળા રે. રાધાજીને મળવા ચાલ્યા રે કુંવર કાનજી કાળા રે. કાનજી કાળા રે અલિયા મોરલી વાળા રે. રાધાજીને મળવા ચાલ્યા રે કુંવર કાનજી કાળા રે. શ્યામ સુંદરે સખી બનીને સજ્યા સોળ શણગાર. દામણી પેરી બિંદિયા લગાવી, દામણી પેરી બિંદિયા લગાવી, નથડી જળળ થાય. રાધાજીને મળવા ચાલ્યા રે કુંવર કાનજી કાળા રે. કંઠે એકાવન હાર પહેર્યા બંસરીનો રણકાર. કાનમાં ઝુમર લટકે છે ને, કાનમાં ઝુમર લટકે છે ને, ટીલાડી ટમટમ થાય. રાધાજીને મળવા ચાલ્યા રે કુંવર કાનજી કાળા રે. ચૂડી પહેરી રંગે રાતી નથડી ઝોલા ખાય. પગમાં ઝાંઝર છમછમ બાજે, પગમાં ઝાંઝર છમછમ બાજે, ચાલે મધમાતી ચાલ. રાધાજીને મળવા ચાલ્યા રે કુંવર કાનજી કાળા રે. બાગ બગીચાના ફૂલડા વીણી છાબ ભરી હું લાવી. માલતીને વળી ચંપો મોગરો, માલતીને વળી ચંપો મોગરો, કમળને ગુલાબ. રાધાજીને મળવા ચાલ્યા રે કુંવર કાનજી કાળા રે. કાંઈક બાના કાઢી વાલો પ્યારીને મળવા જાય. વૈષ્ણવો એવી લીલા નિરખી, વૈષ્ણવો એવી લીલા નિરખી, નેતી નેતી ગાય. રાધાજીને મળવા ચાલ્યા રે કુંવર કાનજી કાળા રે. રાધાજીને મળવા ચાલ્યા રે કુંવર કાનજી કાળા રે. રાધે રાની કી જય.